ધારીના જળજીવડી ગામની સીમ વિસ્તારમાં ધોળા દિવસે દીપડાએ બાળકી ઉપર કર્યો હુમલો. મજૂર પરિવાર કામ કરતો હતો અને કેરીના બગીચા નીચે બાળકો રમતા હતા. પાંચ વર્ષની ગોપી સુરેશભાઈ રાઠોડ ઉપર દીપડાએ હુમલો કર્યો. પરિવાર દોડતા દીપડો પિતાને નખ મારી ભાગ્યો. ઈજાગ્રસ્ત બાળકીને સારવાર માટે પ્રથમ ધારી અને વધુ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ. દીપડાને પકડવા વન વિભાગની કવાયત, પાંજરા મૂકવા માટેની કાર્યવાહી શરૂ.
મારું નામ સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ છે. અમે વાડીએ કામ કરતા હતા અને પાછળથી દીપડો આવ્યો અને હુમલો કર્યો અને અમારી દીકરી ગોપી નામ છે, એના પાછળ રમતી હતી. પછી એને હુમલો કર્યો એટલે અમે બધા વાહે છે દીપડાની, એટલે દીપડો ભાગી ગયો. અને પછી અમે અટાણે ધારી સિવિલમાં લાવ્યા હતા, ત્યાંથી રિફર અમને અમરેલી કર્યા છે. ઈજાઓ સારી પહોંચી મોઢા ઉપર.